તો મિત્રો, આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, પણ આજનો જે વિડીયો છે ને એકદમ યુનિક છે. ડેઈલી વસ્તુ ઉપયોગ કરતા હોય, દૂધ છે કે દૂધમાંથી બનતી ઘણી બધી વસ્તુ. તો મારી સાથે આકાશભાઈ છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં?
આપણા ફર્મનું નામ છે શ્રી વલ્લભ દૂધ મંડળી એન્ડ સ્વીટ્સ, મોટા વરાછા લોકેટેડ છે. જન્મેલા છોકરાને પણ આપણું દૂધ પી શકાય એ બેસ્ટ ક્વોલિટીનું, પ્લસ પૂરા ફેટ પ્લસ પૂરા એસએનએફ સાથે એ દૂધનું વેચાણ આપણે આપણા આઉટલેટ પરથી કરીએ છીએ. જે કંઈ ભેંસો છે એ તમારી નજર સામે છે. શું વસ્તુ ખવડાવીએ છીએ એ અંકુરભાઈ પાસે આપણે જાણીએ.
બરાબર છે. આ કપાસમાં પણ અમારી પાસે 5થી 7 જાતની ક્વોલિટી આવે છે, બરાબર. તમે આમ જોશો અને આની સ્મેલ પણ સૂંઘશો ને તો આની અંદરથી તમને તેલની સ્મેલ આવે છે. હા, એકદમ નેચરલ કપાસ છે.
નેચરલ કપાસ.
આની અંદર કપાસ કોર છે, ભૂસું છે એટલે ઘઉંનું ભૂસું આવે તે છે, જુવાર છે, પછી પશુપાલો એટલે મિક્સ આવે છે, સુમુલ દાળનું પણ આવે છે. આ છે ને કચ્ચી ધાણી તેલ છે, સરસોનું પ્યોર, બરાબર છે. ડબલ હાથી છાપનું તેલ આવે છે. આ અમે દર ભેંસને 100-100 ગ્રામ, એક ભેંસને 100-100 ગ્રામ અમે ખવડાવીએ છીએ. આ તમે જોઈ શકો છો અહીંયા આગળ કે અમારા બધા માણસો આ રીતના દૂધ નેચરલ રીતે કાઢે છે, બરાબર છે. કોઈ અમે મશીન કે એવો કોઈ અહીંયા યુઝ નથી કરતો દૂધ કાઢવા માટે, અમે નેચરલ રીતે આ દૂધ કાઢીએ છીએ, બરાબર છે. અહીંયા તમે ચોખ્ખાઈ પણ જોઈ શકો છો, બરાબર. અને અહીંયા આગળ અમે માખી મચ્છર માટે 24 કલાક માટે પંખા ચાલુ રહે છે અને એની સુવિધામાં આપેલી છે. હવે ભેંસોની માંદી સાજી હોય ત્યારે પણ અમે લોકો અહીંયા ડૉક્ટર રોજે રોજ આવે છે અને એની ટ્રીટમેન્ટ થઈ જાય છે.
ભેંસોનું અથવા ગાયોનું ગોબર એ પણ વેસ્ટ ના જાય એના માટે આ પ્રોસિજર અમે ક્રિએટ કરેલી છે. જે ભેંસોનું ગોબર છે એ ગોબર અત્રે લાવીને અહીંયા પ્રોસિજર કરીને એને ખેતરમાં ખાતર તરીકે રીયુઝ કરવામાં આવે છે. તમે જેમ જુઓ છો એમ પાછળ કે જ્યાં સુધી ધ્યાન પહોંચે ત્યાં સુધી સારી શેરડીનું વાવેતર કરીને આ જ શેરડી આપણે ભેંસોને ખવડાવીએ છીએ કે જેનાથી સારા દૂધનું પ્રોડક્શન નીકળે અને ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધનું પ્રોડક્શન નીકળે. અમારા ફાર્મ ઉપર અમે કોઈ પણ જાતની ભેંસોને ઇન્જેક્શન માર્યા વિના શુદ્ધ અને સાત્વિક દૂધ, જેમ કે 7 ફેટ પ્લસ, 7 ફેટ ઉપરનું દૂધનું વેચાણ અમારા આઉટલેટ પરથી એટલે કે શ્રી વલ્લભ દૂધ મંડળી મોટા વરાછાથી કરીએ છીએ. તાજું દૂધ આવ્યું તબેલા પરથી, ફ્રેશ દોવાઈને અત્યારે જે દૂધ આવેલું છે એ દૂધ આમાં તમે જુઓ, એ દૂધ આવી રીતે અંદર નાખી દો છો એટલે ઓનલી ઓન ખાલી દૂધ ઠંડુ થાય છે. કોઈ જાતની આમાં કેમિકલ પ્રોસેસ કે પ્રોસિજર કે કોઈ વસ્તુ નથી થતી. આપણી પાસે સવારનું દૂધ બપોરે પૂરું થાય છે અને બપોરે તાજું દોવાયેલું દૂધ સાંજે પૂરું થાય.
બરાબર છે.
આપણે જોયું તબેલાની આખી પ્રોસિજર જોયા પછી જે તબેલાનું તાજું દૂધ આવે છે એ દૂધમાંથી અમે વિવિધ પ્રકારની 200 પ્લસ વેરાયટી મીઠાઈની બનાવીએ છીએ. કાજુ કતરી છે, મોતીચૂર લાડુ છે, ટોપરા પાક છે, ગુલાબ બોલ છે.
કેટલા ટાઈમથી અહીંયા તમે દૂધ કે મીઠાઈ લ્યો છો?
5 વર્ષથી.
5 વર્ષથી. અને દૂધની ક્વોલિટી કેવી છે?
દૂધની ક્વોલિટી સારી છે.
મીઠાઈની?
મીઠાઈની ક્વોલિટી સારી છે.
દીપકભાઈ, આ અમારી ત્રીજી ફેક્ટરી આઉટલેટ છે જ્યાં અમે મીઠાઈનું મેન્યુફેક્ચરિંગ અહીંયા કરીએ છીએ.
ઓકે,
કોઈ પણ જાતની કાંઈ પણ ભેળસેળ વિના ખાલી ને ખાલી 700 રૂપિયામાં અમે વેચાણ કરીએ છીએ. ટકા ખાતરીવાળું ઘી.
મતલબમાં હવે ગામડે છે ધક્કો ખાવાની જરૂર પડશે નહીં. જે સુરતવાળા હશે એ આ ત્રણે ત્રણ બ્રાન્ચના એડ્રેસ આપી દે, ત્યાં ચોક્કસ ને ચોક્કસ વિઝિટ કરજો.